શિયાળાના સમયમાં ઠંડીનું પ્રમાણ દિવસે દિવસે વધતું જાય છે, ત્યારે પોરબંદર જિલ્લા એન એસ યુ આઈ ઘર વિહોણા તેમજ ફૂટપાથ પર રહેતા લોકોને વહારે આવ્યું હતું અને ઠંડીથી બચવા માટે ગરમ ધાબળાનું વિતરણ કરવામાં આવ્યું હતું.
જે લોકો ઘરવિહોણા હોય છે તેઓને રાત્રિના સમયે ફૂટપાથ અથવા તો કોઈ ઝાડ નીચે પોતાનો આશરો બનાવી લેતા હોય છે, તો મનોદિવ્યાંગ લોકો હોય છે તે પણ રસ્તા પર કે કોઈ જગ્યા મળે ત્યાં પોતાનો આશરો બનાવીને સૂઈ જતા હોય છે. ક્યારેક એવો પણ સમય આવતો હોય છે કે આ લોકોને બે ટકનું જમવાનું પણ નસીબમાં નથી હોતું. કોઈ સેવાભાવી લોકો તેમને આપી જતા હોય છે, તો આવા લોકો પાસે ગરમ કપડાં કે ગરમ ધાબળાઓ ખરીદવાના પૈસા પણ હોતા નથી. જે બાબતને ધ્યાને લઈને ગુજરાત પ્રદેશ એનએસયુઆઈના મહામંત્રી કિશન રાઠોડ અને તેમની ટીમ દ્વારા ખાસ સેવા કાર્ય યોજાયું હતું, જેમાં પોરબંદર શહેરમાં ઘરવિહોણા અને ફૂટપાથ પર વસવાટ કરતા હોય તેવા લોકોને કડકડતી ઠંડીથી બચવા માટે ગરમ ધાબળા ઓઢાડવામાં આવ્યા હતા. આ સેવાકીય કાર્યમાં ગુજરાત પ્રદેશ એનએસયુઆઈના મહામંત્રી કિશન રાઠોડ સહિતની ટીમે યુવાનો જોડાયા હતા. વિપુલ રાઠોડ, Gujarat News, Porbandar.